Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ veg gravy Manchurian. થોડા દિવસો પહેલાં મેં તમારી સાથે શેર કર્યું હતું ડ્રાય મંચુરિયનની રેસીપી, તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું ગ્રેવી મંચુરિયનની રેસીપી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. manchurian છે તે ખૂબ જ ભાવે એવી ડીશ છે અને બાળકોને તો તે ખૂબ જ ભાવતી હોય છે અને શિયાળાની સિઝન છે ત્યારે ફ્રેશ કેબેજ મળી રહી છે ત્યારે આ વાનગી બનાવવી જરૂરી છે. તો શરૂ કરીશું. ગ્રેવી manchurian બનાવવા માટે અહીંયા મેં કોબીજ, ગાજર, શિમલા મરચાં, લીલી ડુંગળીનો લીલો અને વ્હાઈટ પાર્ટ બધી જ વસ્તુને ચોપરમાં ચોપ કરી લીધી છે. હવે એક મોટા વાસણમાં આપણે જે વેજીટેબલ્સને ચોપ કર્યા છે, કોબીજ, ગાજર, શિમલા મરચાં, લીલી ડુંગળી, એ બધા જ વેજીટેબલ્સને આપણે મિક્સ કરીશું. આ રીતે મોટું મિક્સિંગ બાઉલ લઈશું, જેના કારણે આપણે શાકભાજી મિક્સ કરીએ ત્યારે તે વેરાય નહીં. હવે થોડું એવું મીઠું ઉમેરી અને બધા જ શાકભાજીને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો મિત્રો, આ પ્રોસેસ કરવાથી શાકભાજીમાંથી જે પાણી છે તે રિલીઝ થશે અને જ્યારે આપણે manchurian balls બનાવીશું ત્યારે તે સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થશે. 5 મિનિટ જેવું મીઠું ઉમેરીને રહેવા દીધા પછી આપણે આ રીતના કોઈ કોટન કપડામાં બધા જ શાકભાજીને એડ કરી અને આ રીતે નીચોડી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે તમે શાકભાજીને આસાનીથી નિતારી શકો છો. જો તમારે આ રીતે ન નિતારવું હોય તો તમે બે હાથની મદદથી પણ નિતારી શકો છો. એકદમ સરસ એવા ડ્રાય આપણા વેજીટેબલ્સ છે તે થઈ ગયા છે. અને હવે manchurian balls બનાવવાના મસાલા માટે અહીંયા મેં એક મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી આપણે સોયા સોસ ઉમેરીશું. મસાલા થોડા આગળ પડતા કરીશું એટલે manchurian balls છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. એક ચમચી જેટલો ચીલી સોસ ઉમેર્યો છે અને લોટમાં આપણે 2 ચમચી ચોખાનો લોટ, 2 ચમચી મેંદો અને 2 ચમચી કોર્નફ્લોર ઉમેરવાનું છે. તો મિત્રો, અહીંયા ટોટલ 500 ગ્રામ જેટલા વેજીટેબલ્સ હતા અને એમાં મેં 6 ચમચી જેટલો જ લોટ એડ કર્યો છે. અડધી ચમચી મરીનો પાવડર અને 1થી 2 લીલા મરચાં ઝીણા સમારીને ઉમેરી લીધા છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું અને ત્યારબાદ આપણે 1 ચમચી જેટલો કેચઅપ એડ કરવાનો છે. તો મિત્રો, manchurian balls છે તે થોડા સ્પાઇસી હોય છે એટલે આપણે કેચઅપ છે તે વધારે એડ કરવાનો નથી. બધી જ વસ્તુને આપણે પાણી ઉમેર્યા વગર આ રીતે લોટ જેવા સ્ટ્રક્ચરમાં લાવી લઈશું અને ત્યારબાદ એકદમ ટાઈટ એવા manchurian balls બનાવીને રેડી કરી લઈશું. manchurian balls બનાવતી વખતે એક વાતનું મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે manchurian balls છે તે આપણે દબાવી અને ટાઈટ જ બનાવવાના છે, કારણ કે જ્યારે આપણે તેલમાં તળીશું ત્યારે જો તમે હલકા હાથે manchurian balls વાળ્યા હશે તો તે તેલમાં ખુલી જશે અને ક્રિસ્પી એવા બનીને રેડી નહીં થાય. આ રીતે બધા જ manchurian balls મેં રેડી કરી લીધા છે અને તેલને પણ સાઈડમાં ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને આપણે બધા જ manchurian balls છે તેને તળી લઈશું. તો manchurian બોલ્સને તળાતા લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે એક પણ manchurian balls છે તે તેલમાં તૂટ્યો નથી અને સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થયા છે. તો આ રીતે તમે પણ જો manchurian balls બનાવશો તો તમારે પણ 100% ક્રિસ્પી બનશે અને એક પણ manchurian balls છે તે તેલમાં નહીં તૂટે. આ રીતે બધા જ manchurian balls મેં તળી લીધા છે. અહીંયા હું તમને એક manchurian balls છે તે તોડીને બતાવીશ તો અંદરથી એકદમ સારી રીતે બફાઈ ગયો છે અને બહારથી સરસ ક્રિસ્પી છે. હવે ગ્રેવી બનાવવા માટે આપણે એ જ કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેમાં 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટને મેં સાતળી લીધી છે. સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી હતી. એક નાનું કેપ્સિકમ લઈ લીધું છે, તેને પણ મેં આ રીતે સ્લાઇસમાં જ કટ કરી લીધું હતું. બધી જ વસ્તુને આપણે એકાદ મિનિટ જેવું સાતળવાનું છે, બાકી ક્રન્ચી જ રહેવા દેવાના છે. અડધી ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો સોયા સોસ ઉમેરવાનો છે, 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે વિનેગર ઉમેરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો મિત્રો કે સોયા સોસના કારણે ગ્રેવીનો કલર છે તે થોડો ડાર્ક પડતો આવી ગયો છે. એક ઝીણું સમારેલું લીલું મરચું ઉમેર્યું છે. અને હવે ગ્રેવી બનાવવા માટે આપણે અહીંયા એક વાટકીમાં 1 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને તેમાં પાણી ઉમેરી તેની ગાંઠા વગરની સ્લરી બનાવી લઈશું. હવે થોડી થોડી સ્લરી આપણે એડ કરતા જઈ અને આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને તેમાં લમ્સ ન પડે. તો હજી પણ આપણને પાણીની જરૂરત પડશે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. બધા જ સોસમાં મીઠાનું પ્રમાણ હોય છે, એટલે આપણે મીઠું ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવાનું છે. થોડું પાણી ઉમેરી અને 1 ચમચી જેટલો કેચઅપ ઉમેરીશું મિત્રો. તો આ રીતની આપણી ગ્રેવી બનીને રેડી થઈ છે. હજી પણ જો આપણને ગ્રેવી વધારે જોતી હોય તો પાણી ઉમેરવાનું છે, પરંતુ અત્યારે હું નથી ઉમેરી રહી. manchurian balls આપણે ઉમેરી દઈશું અને ત્યારબાદ જો આપણને પાણીની જરૂર લાગશે વધારે પડતી ગ્રેવીની તો આપણે પાછળથી પાણી એડ કરી શકીએ છીએ.
થોડા પાણીની મને જરૂરત લાગે તો અહીંયા મેં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને એક બોઇલ આવવા દઈશું. manchurian balls જો તમારા પરફેક્ટ બન્યા હશે તો આ રીતે ગ્રેવી બનાવતી વખતે પણ તે manchurian balls છે તે નહીં તૂટે. લાસ્ટમાં આપણે લીલી ડુંગળીનો લીલો ભાગ ઉમેરી અને manchurian ને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, સ્ટ્રીટ ફૂડ એવું આ manchurian આપણું બનીને રેડી છે, જે આપણે ગ્રેવી manchurian બનાવ્યું છે. તો આ ગ્રેવી મંચુરિયનની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, તમારી એક લાઇક કે કમેન્ટથી અમને ઇન્સ્પિરેશન મળી રહે છે.